એનું આમ ક્યારેય વિચાર્યું નહોતું કે એવી રીતે થશે અગેન, પણ કવિતાઓ લખવાનો શોખ જે દરેકને એક ઉંમરમાં હોય, સાહિત્યમાં રસ ધરાવતા હોય એટલે એવું લખતા હતા, પણ ક્યારેય કોઈને સંભળાવવી કે આ કરવી કે તે કરવી એવું કોઈ વધારે હિંમત પણ નથી રહી ને એવો આશય પણ નહોતો, એમ કે આપણને સારું લાગે એટલું લખી નાખતા હતા. પણ હા, હું કમર્શિયલ રાઇટિંગમાં હતો, કોપીરાઇટર હતો, એટલે રેડિયોમાં જોબ કરતો હતો, એટલે એના ભાગરૂપે એડ્સ કે પછી જિંગલ્સ લખવાનું ઘણું થયેલું. અને એ સિવાય થોડું ઘણું ક્યારેક ઈચ્છા થાય ત્યારે બંને ભાષામાં, હું હિન્દીમાં અને ગુજરાતીમાં જ્યારે જેવો ફેઝ ચાલતો હોય એવી રીતે લખતો હતો, નાનું મોટું પોતાને ગમે એવું. ગીતકાર તરીકે ફિલ્મમાં, કારણ કે અમારી ફિલ્મ પહેલી ફિલ્મ પ્રેમજી જ હતી, તો પ્રેમજીથી એ શરૂઆત થઈ. અને એમાં બી એવું થયું કે વિજયગીરી બહુ સારો મિત્ર, બહુ જૂનો મિત્ર મારો, એટલે એણે ફિલ્મ શૂટ કરી લીધી હતી. પછી એણે મને બોલાવ્યો એક દિવસ કે ભાઈ તું આવને યાર, કે આ હવે વાત સંગીત અને લિરિક્સની છે અને હું થોડોક તને એમાં હું વધારે ટ્રસ્ટ કરીશ, તો આમાં કેવી રીતે ને શું કરવું જોઈએ. એટલે અમુક અમુક વિઝ્યુઅલ્સ અમે જોયા અને કીધું કે આટલી આટલી જગ્યાએ આવું આવું કંઈક લિરિકલ હોઈ શકે, સ્પેસીસ આઈડેન્ટિફાઈ કરી અને ત્યાં બેઠા બેઠા કંઈક રેન્ડમ મને જે કંઈ સૂઝ્યું એ પરિવેશ જોઈને આખો, કારણ કે કચ્છનો પરિવેશ હતો, થોડુંક એ પ્રકારની એક જુદા એસ્થેટિક્સવાળી વાત હતી, તો એમાં અમુક દુહાઓ જેવું મેં ત્યાં બેઠા બેઠા લખી નાખ્યું. તો એણે મને કે આ સરસ છે, પણ કોનું જ આપણે ક્રેડિટ આપવી પડશે આમે, બધું આ તો અત્યારે હમણાં લખાયું, એટલે આટલું સારું ને બધું. હું એમ નથી કહેતો કે મેં સારું લખ્યું, એને આશ્ચર્ય થયો હતો કે આપણા ભાઈબંધો આટલું સારું તો ના જ કરે, કે હજી હું નથી કહેતો કે સારું છે. એટલે મેં કીધું યાર આવું કંઈક છે, આવું કંઈક હોઈ શકે. એટલે મેં કીધું જેને કોઈને આપણે આ લખવાના કામમાં જોતરશું એને કહીશું કે આ પ્રકારનું કંઈક જોઈએ છે. ત્યાં સુધી હજી નક્કી નહોતું કે હું તો કે ના તો યાર આજ રાખીએ ને. એટલે that's how it started. અને એમાં બી બાકીના ગીતો મેં કર્યા, અમે પછી તો અમે મ્યુઝિક કર્યું ને બધું કર્યું એમાં. બટ એક ગીત જે છે ત્યારે જે પેલું જે બહુ લોકોને ગમ્યું છે, પેલું મેં તો સૂરજને રોપ્યો છે આંગણે, એ મિલિંદ અમારો બહુ સારો મિત્ર મિલિંદ ગઢવી. એટલે ત્યારે અમે એવું વિચાર્યું કે આ ઝોનનું કંઈક ગીત છે, હજી આપણે તો મેં તો કોઈ દિવસ લખવામાં આ પ્રકારનો ઝોન અટેમ્પ્ટ નથી કર્યો, એટલે બધું એના કરતાં આમાં જે ખરેખર જો કોઈક સારું કરતું હોય, આપણને એવું લાગતું હોય કે આપણા કરતાં સારું ને ઘણું સારું ઇનફેક્ટ કરે જ છે ને કર્યું જાણે, એટલે એમાં તો સવાલ જ નથી, કવિ જ છે. એટલે પછી અમે એને એમાં કીધું ને એણે બહુ સરસ લખ્યું ગીત. ને પછી તો બસ કરસનદાસ થયું, તો કરસનદાસમાં બી અમે મ્યુઝિકના સેટિંગમાં બેઠા હતા, તો કેવું છે કે પછી સાથે સાથે ઘણીવાર બધું આવી જતું હોય છે એમ, કમ્પોઝ કરવા બેસીએ, ડિરેક્ટર બ્રીફ આપે, કેરેક્ટરની બ્રીફ હોય, ગીતનું પિક્ચરાઇઝેશન કેવું છે, બધી વાત, તો એ સાથે સાથે બધું સૂચતું જાય. ને એ લોકોએ બી ત્યારે કીધું હતું કે તમે લખો છો તો તમે ટ્રાય કરો, બધું ફાઇન લખ્યું.
એકચ્યુઅલી શું હતું કે અમે ફિલ્મ અગેન જેમ ભાર્ગવ કીધું ને એવી રીતે કે ફિલ્મ એ દરમિયાન ઓલમોસ્ટ બધી શૂટ થઈ ગયેલી, એટલે અમે પહેલાં ફિલ્મ જ જોઈ હતી, so that we got to know કે કેવો સાઉન્ડ અમારે પ્રોડ્યુસ કરવાનો છે. સો અમારા મગજમાં સૌથી પહેલી તો સ્ટ્રાઇક એ જ થઈ કે because કે અને we were also doing the background score, એટલે એક પહેલો સ્ટ્રાઇક એ જ થયું કે ભાઈ ત્યાંથી કચ્છી આર્ટિસ્ટને બોલાવવા જ પડે અને બધું કંઈ આમાંથી ન આવે, એટલે લાઈવ આપણે કરાવવું જ પડે. એટલે ત્યાંથી પછી જોડિયા પાવાવાળા છે, મોરચંગવાળા છે, ત્યાંના જે કાફી ગાવાવાળા લોકો અમુક, એ બધા લોકોને અમે અહીંયા ઇન્વાઇટ કરેલા અને ત્રણેક દિવસ લગભગ આપણે એનું કર્યું. એમાં અમુક વખતે તો શું કે એ લોકો એટલા બધા સરસ ને એટલું એનામાં એ લોકોમાં એટલું તત્વ ભરેલું હોય ને કે આપણે એને કંઈ કેવું બી ના પડે, એ ગાતા જાય ગાતા જાય અસ્ખલિત આપણે ખાલી રેકોર્ડ કરી દઈએ અને એમાંથી જ આપણને કેટલું બધું મળી જતું હોય. અમારી પાસે અમુક એવી સ્પેસીસ હતી કે જેમાં અમારે સ્પેસિફિકલી આ પ્રકારનું જોઈતું હતું, જે એ લોકોએ અમને બહુ સરસ રીતે આપ્યું. સો તમે જ્યારે પ્રેમજીનો આલ્બમ જુઓ ને તો આલ્બમમાં બી એવું છે કે there are two aspects, એક સોંગનો આસ્પેક્ટ છે ને એક આ રીતે કચ્છી ફોકનો આસ્પેક્ટ છે. અમુક સોંગ્સ છે, દાખલા તરીકે મેં તો સુરજને રોપ્યો છે, કે પછી પેલું એક આઇટમ નંબર અમે કરેલું એ છે, પછી મેઘજી જે કેરેક્ટર છે એની થીમ્સ છે. સો એ આખા પ્રોપર, હા પ્રેમજી ટાઇટલ સોંગ છે, યસ, તો એ પ્રોપરલી બધા સિંગર્સે ગાયેલું છે.
પ્રેમજી ટાઇટલ સોંગ છે.
અને બીજો એક આસ્પેક્ટ આ છે કે જેમાં બહુ બધા અમે લોકોએ એક્સપેરિમેન્ટ્સ કરી કરીને કચ્છી ઇન્સ્ટ્રુમેન્ટ્સને આ તેને બધાનો યુઝ કર્યો છે. But it was a great experience, બહુ મજા પડી.